ચાણસ્મા હાઈવે સર્કલ પર સિટી પ્લાઝા કોમ્પ્લેક્સમાં નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે જુગારધામ ચાલતું હતું. રેડ દરમિયાન સાત લોકો પોલીસની પકડથી દૂર છે. તમને જણાવી દઈએ કે કુલ ચાલીસ લોકો સામે ચાણસ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. એટલું જ નહીં, પંચ્યાસી હજાર રોકડ, આઠ વ્હીકલ, સાડત્રીસ મોબાઈલ, એક ડીવીઆર સહિત સત્તર લાખ સાડત્રીસ હજારનો મુદ્દેમાલ કબજે કરવામાં આવ્યો છે. આ જુગારધામમાં વોન્ટેડનું જો તમે પદવી સાંભળશો તો તમે ચોંકી ઉઠશો ને આ છે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ કે જ્યાંથી જુગારધામ પકડાયો છે. એસએમસી રેડમાં નોંધાયેલ ફરિયાદમાં ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ અમરતલાલ પટેલ સહિત સાત આરોપીઓ વોન્ટેડ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ચાણસ્મા ખાતેથી આ જુગારધામ ઝડપ્યું છે કે જ્યાં પંચ્યાસી હજાર રોકડ મળી આવી છે. આઠ જેટલા વ્હીકલ, સાડત્રીસ મોબાઈલ, એક ડીવીઆર સહિત સત્તર લાખ સાડત્રીસ હજારનો મુદ્દેમાલ કબજે કરવામાં આવ્યો છે.